આ દિવસોમાં આદિવાસી વિસ્તારનું રાજકારણ જબરજસ્ત ગરમાયું છે, જેમાં પૂર્વ શિક્ષણ મંત્રી Kuber Dindor અલગ અલગ વિસ્તારોમાં સભાઓ કરી રહ્યા છે. ત્યારે તેઓ ગોધરાના કોટડામાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેમણે નામ લીધા વિના ધારાસભ્ય chaitar vasava ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી ને સમાજને આજે મુખ્ય ધારામાં જોડવું હોય તો શું કરવું જોઈએ તેવી વાત કરતા શું કહ્યું, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
આ દિવસોમાં આદિવાસી વિસ્તારનું રાજકારણ ખૂબ ગરમ છે, કેમ કે એક તરફ ધારાસભ્ય chaitar vasava અલગ અલગ વિસ્તારોમાં ફરી રહ્યા છે, સરકાર પર પ્રહારો કરી રહ્યા છે, બીજી તરફ ભાજપના નેતાઓ પણ ચૈતર વસાવાને ઘેરી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના ગોધરાના કોટડા મુકામે એક સભા હતી. આ સભામાં આદિવાસી સમાજના કાર્યક્રમમાં પૂર્વ શિક્ષણ મંત્રી Kuber Dindor જાહેર મંચ પરથી એક નિવેદન આપે છે, જે નિવેદનમાં તેઓ આદિવાસી સમાજને લઈને વાત કરે છે અને જે ઉબુબુવાળી વાત નીકળી છે ત્યારે આ સમાજના સંસ્કાર નથી, પહેલાંના સમય પુરખો કરતા હતા, પણ હવે સમાજને કેવી રીતે મુખ્ય ધારામાં લાવવાના છે તેને લઈને તેમણે ચિંતા વ્યક્ત કરીને તેમણે નામ લીધા વિના ધારાસભ્ય chaitar vasava પર પ્રહાર કરવાની શરૂઆત પણ કરી. પહેલાં તો સાંભળો પૂર્વ શિક્ષણ મંત્રી Kuber Dindorને.
આપણી બધાની જવાબદારી છે આપણા બાળકોને, આપણા સમાજના વિદ્યાર્થીઓને સારા સંસ્કાર આપીને આપણે મિત્રો આગળ વધારવાના છે. ક્યારેક ક્યારેક દુઃખ સાથે કહેવું પડતું હોય છે, આ સમાજના આપણે બધા આગેવાનો છે, આપણા આવનારી સમાજ, આપનારી પેઢી, આવનારા યુવાનોને આપણે સાચી દિશામાં સાચા માર્ગે લઈ જવાનું કામ આપણે બધાએ કરવું પડે મિત્રો. પણ કેટલાક લોકો ભૂતકાળની વાત કરીને 18મી સદીમાં લઈ જવાની વાત કરતા હોય એ ક્યારે માન્ય નથી મિત્રો. પેલા જયારે કહેતા કે આપણા આદિવાસી એટલે અબુબુ કરવાનો ને હરો પીવાનો ને ધાર દેવાની ને બોકડો મારવાનો ને કુકડો મારવાનો ને, મહારાજ આવી વાતો કેટલાક કરે છે. એ બાપ દાદાઓ કરતા હતા, એ સમય હતો, કોઈ વાંધો નહીં. બાપ દાદાઓ જે સંસ્કૃતિ પ્રકૃતિ જે જાળવી આપણે જાળવવાની છે, પણ આપણે પણ આ વિકાસની ધારામાં આગળ વધીને આપણે પ્રગતિના પંથે આગળ વધીને મુખ્ય ધારામાં આવવું પડે. એટલે એવું નહીં કે આપણે ભાઈ હરો પીવો અને વ્યક્તિગત બાપ દાદાઓ કરતા એ કમ્પલસરી કરવું એવું ના હોય.
હવે સાંભળ્યા હતા પૂર્વ શિક્ષણ મંત્રી Kuber Dindor, તેમણે જે રીતે પ્રહાર કર્યા છે ને જે મુખ્ય ધારામાં સમાજ આવે તે માટે વિકાસ તરફ આગળ વધે તેના માટે શું કરવું જોઈએ તે માટેની તેમણે સલાહ પણ જાહેર મંચ પરથી આદિવાસી સમાજના વાલીઓને આપી છે. તેને જ લઈને રાજનીતિ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.